શેરડી જૈન મહાજનના આંગણે ચાતુર્માસ પ્રવેશમાં બાવન બેતાળીસ ગામનું મહાજન ભાવભેર જોડાયું. mandvi તાલુકાના શેરડી ગામ નગરે જૈન મહાજનના આંગણે ચાતુર્માસ પ્રવેશમાં બાવન બેતાળીસ ગામોનું મહાજન ભાવભેર જોડાયું હતું. શ્રી શેરડી જૈન મહાજન અને દેરાસર તથા સંપૂર્ણ ચાતુર્માસના દાતા સંઘ માતા શ્રીમતી નવલબેન ભાણજી માણેક પાછળ પરિવાર એ સૌ આમંત્રિત મહેમાનોને આવકાર આપ્યો હતો. શેરડી નગરે ચાતુર્માસ પ્રવેશે આજ્ઞાદાતા સાહિત્ય દિવાકર અછલ ગચ્છાધિપતિ પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી કલાપ્રભ સાગર સુરીશ્વરજી મહારાજ સાહેબ, અચલ ગચ્છાધિપતિ શ્રીના આજ્ઞાવર્તીની દીર્ઘ સંયમી વૈયાવચ પ્રેમી શાસન પ્રભાવિકા પરમ પૂજ્ય સાધ્વી શ્રી જ્યોતિકળા શ્રીજી મહારાજ સાહેબ, પરમ પૂજ્ય સાધ્વી શ્રી પ્રસન્ન ચંદ્રા શ્રીજી મહારાજ સાહેબ, પરમ પૂજ્ય સાધ્વી શ્રી વસ્તીકળા શ્રીજી મહારાજ સાહેબ, પરમ પૂજ્ય સાધ્વી શ્રી જૈન કમળા શ્રીજી મહારાજ સાહેબ, પરમ પૂજ્ય સાધ્વી શ્રી દીપચંદ્રા શ્રીજી મહારાજ સાહેબ આદિ ઠાણા પાંચ બિરાજમાન થયા છે, જેના દર્શન અને વંદનનો લાભ લેવા આજે બાવન બેતાળીસ ગામોનું મહાજન ભાવભેર શેરડી નગરે જોડાયું હતું અને સાધર્મિક ભક્તિનો પણ લાભ લીધો હતો. નિશાબેન સંઘવી mandvi ગ્રુપ એ જીનવાણીમાં સંગીતમય શૈલીમાં વાતાવરણને ધર્મમય બનાવ્યું હતું. ચાતુર્માસ પ્રવેશે વિધિકાર તરીકે રાજા નંદુએ વિધિમાન વિધિ વિધાન રજૂ કરેલ. ગઢસીસાના જાણીતા ગૌતમ સ્ટુડિયોના વિશાલભાઈ ગોરજી અને તેમની ટીમે પોતાની આગવી કળા દ્વારા ફોટોગ્રાફી કરી હતી. પ્રમુખ શ્રી દિનેશભાઈ દેવરાજભાઈ ગોસર, ઉપપ્રમુખ શ્રી સુનિલભાઈ શામજીભાઈ હરિયા, ટ્રસ્ટીશ્રીઓ શ્રી હેમંતભાઈ લીલાધર મારુ, શ્રી બિપિનભાઈ વાલજીભાઈ દેઢિયા, શ્રી વિકાસભાઈ ગોવિંદજીભાઈ દેઢિયા, શ્રી મેહુલભાઈ રવજીભાઈ દેઢિયા, શ્રી કલ્યાણજીભાઈ મૂળજીભાઈ મારુ, શ્રીમતી મંજુલાબેન નવીનભાઈ પાસળ, શ્રી નીતિનભાઈ ભવાનજીભાઈ નાગડા, શાહ પ્રફુલભાઈ ભાણજીભાઈ પાસળ, શાહ મહેન્દ્રભાઈ પાસળ, શાહ પ્રતિકભાઈ અનિલભાઈ હરિયા, શાહ ભવાનજીભાઈ તેજસીભાઈ નાગડા, શાહ ભાવેશભાઈ ગુલાબચંદ છેડા, શાહ ઉત્તમભાઈ ભવાનજીભાઈ નાગડા વગેરે ચાતુર્માસ પ્રવેશને સફળ બનાવવા શ્રી શેરડી સકળ સંઘ સાથે જહેમત ઉઠાવી રહ્યું છે. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાહ કીર્તિભાઈ ભવાનજીભાઈ હરિયા અને શાહ હેમલ મણિલાલભાઈ હરિયાએ કર્યું હતું અને આભાર વિધિ મહેન્દ્રભાઈ પાછળે કરી હતી. સમાજ સેવામાં અગ્રેસર રહેતા સંપૂર્ણ ચાતુર્માસના દાતા સંઘ માતા શ્રીમતી નવલબેન ભાણજી માણેક પાછળ પરિવારની ભૂરી ભૂરી અનુમોદના કરાઈ હતી.
અનંત ઉપકારી, અનંત જ્ઞાની, વિશ્વ વાલેશ્વર કરુણાના ભંડાર એવા શ્રી અરિહંત પરમાત્માને આપણા અનંત શરણ નમસ્કાર. આજે અષાઢ સુદ દશમ શુક્રવારના શુભ મુહૂર્તે અચલ ગચ્છાધિપતિ પૂજ્યપાદ આચાર્ય શ્રીમદ કલાપ્રભ સાગર સુશ્રીજી મહારાજા સાહેબના આજ્ઞા આશીષથી દીર્ઘ સંયમી વૈયાવચ્ચ પ્રેમી શાસન પ્રભાવિકા પૂજ્યપાદ ગુરુદેવ શ્રી જ્યોતિ કલાશ્રીજી મહારાજ સાહેબ પોતાના દીક્ષા જીવનનો ચોસઠમો ચાતુર્માસ અને શેરડી ગામે પહેલીવાર ચાતુર્માસ માટે પધાર્યા છે.
આ ચાતુર્માસનો સંપૂર્ણતયા લાભ લેનાર ભાગ્યશાળી પુણ્યશાળી પરિવાર સંઘમાતા શ્રીમતી નવલબેન ભાણજી માણેક પાછળ પરિવારે આ સુંદર મજાનો લાભ લીધો છે. આ ભામાશા પરિવારે ઘણા બધા સુકૃતોના કાર્યો કર્યા છે. તેની અંદર આ ચાતુર્માસનું કાર્ય જાણે કે એમણે સોનાનો કળશ કે શિખર ચડાવ્યો હોય એવું સુંદર મજાનું આયોજન આ ચાતુર્માસમાં થવાનું છે ભાગ્યશાળીઓ. તો ચાતુર્માસની અંદર ખૂબ સારામાં સારી રીતે લાભ લેજો. ચાતુર્માસનું મુખ્ય કર્તવ્ય છે જીનવાણી શ્રવણ અને સુપાત્ર દાન. મેઘરાજા વરસે અને ધરતી લીલીછમ થાય તેમ ગુરુરાજ જીનવાણી વરસાવે અને આપણા હૃદયરૂપી ધરતીને લીલીછમ બનાવશે એવી ભવ્ય ભાવના સહ શેરડીવાસી અને સમસ્ત જૈન સંઘોને ભાવભરી અપીલ કે જેટલી બને એટલી જૈણા રાખવાની છે આ ચાતુર્માસની અંદર અને ખૂબ આરાધનાની અંદર આપણે બધાએ આગળ વધવાનું છે. કારણ કે ચાતુર્માસનો પ્રવેશ તો આપણે હંમેશા કરતા હોઈએ છીએ, પરંતુ ખરી રીતે હવે તો આપણા આત્મારૂપી ઘરની અંદર આપણે બધાએ પ્રવેશ કરવાનો છે. એ જ એક માત્ર શુભ ભાવના. જીનાજ્ઞા વિરુદ્ધ કાંઈ પણ બોલાયું હોય તો ત્રિવિધે મિચ્છામિ દુક્કડમ.
પાસ પ્રભુને વંદન. શેરડી મહાજન અમને જે ચોમાસાનો લાભ આપ્યો છે તે બદલ એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અમારા પરિવાર વતીથી. હા હા શ્રીમતી સંઘમાતા નવલબેન ભાણજીના પરિવાર અમને જે ચાતુર્માસનો મહાજને લાભ આપ્યો, રજા આપી, એ બદલ મહાજનના ખૂબ અમે આભારી છીએ, મહાજનના આભારી છીએ અને ફરી ફરી કોઈ પણ પ્રસંગે અમને એવા લાભ આપો એવી આશા રાખીએ છીએ. જય જિનેન્દ્ર, જય મહાવીર.
જય જિનેન્દ્ર. મારું નામ સુનિલ શામજી હરિયા. હું અહીં મહાજનનો ઉપપ્રમુખ છું. આ દાતા પરિવારે જે સરસ મજાના ચોમાસાના, સંપૂર્ણ ચોમાસાના લાભાર્થી પરિવાર છે, એમનો હું શેરડી જૈન મહાજન વતીથી ખૂબ ખૂબ અનુમોદના કરું છું અને આભાર વ્યક્ત કરું છું. અને અહીં બહારગામથી પધારેલ મહાજનો, સંઘો, એ સર્વેનું અમે મહાજનના નેજાથી હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજે ચાતુર્માસ પ્રવેશ દરમિયાન હૈયાથી હૈયું દળાય એવી જનમેદની અહીંયા શેરડી આંગણે આવેલી અને ખૂબ જ ઉમળકાભેર ચાતુર્માસ પ્રવેશ આજે પરમ પૂજ્ય જ્યોતિ કલાશ્રીજી મહારાજ સાહેબનો અહીં થયેલ છે અને આખા ચાતુર્માસ દરમિયાન સારી એવી આરાધના થાય એ મહારાજ સાહેબનું આયોજન છે. ફરી એક વખત દાતા પરિવાર સંઘમાતા શ્રીમતી નવલબેન ભાણજી માણેક પાછળ પરિવારનો શ્રી શેરડી જૈન મહાજન વતીથી ખૂબ ખૂબ આભાર અને ખૂબ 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 અનુમોદના. ધન્યવાદ.
જય જિનેન્દ્ર. કીર્તિ હરિયા, ગામ શેરડી. આજે વાત કરું જે આજે શેરડી નગરની ધરા ઉપર જે ચાતુર્માસ મંગલ પ્રવેશ અચલ ગચ્છાધિપતિ આચાર્ય ભગવાન શ્રી કલ્લાપ્રભ સાગર શ્રી શ્રી મહારાજ સાહેબના આજ્ઞા આશીષે પરમ પૂજ્ય સાધ્વી શ્રી જ્યોતિ કળાશ્રીજી આદિ થાણા પાંચનું આજે મંગલ ચાતુર્માસ પ્રવેશ થયું. આજે ગામો ગામથી જે માનવ મહિનામાં આજે શેરડીની ધરા ઉપર રહ્યો, એ શસ્ત્રપણા દાદાની અસીમ કૃપા અને આ પરિવારની જે જાહો જલાલી જો વાત કરું, એવા સંપૂર્ણ ચાતુર્માસના પરિવાર સંઘમાતા શ્રીમતી નવલબેન ભાણજી માણેક પાસડ પરિવારે જે આજે કહું શેરડી નહીં, આખા બાવન બેતાલીસમાં જેમણે દાનની ગંગા વહેવરાવી છે. જ્યાં જ્યાં જઈએ ત્યાં આપણે ક્યાંક કોઈ ખૂણે જઈએ, કોઈ એ ગામ જઈએ, મને નથી લાગતું કે એવું નામ જો નવલબેન ભાણજી માણેકનું ન હોય. અને જે જે ગામ શેરડી ગામ હોય, બાર ગામની જે બે હમણાં વૃક્ષારોપણનું જે આયોજન થયું છે વૃદ્ધાશ્રમ જે સંસ્થા તરફથી, એમાં ઘણું આ આયો અનુદાન એવા શ્રી નવલબેન ભાણજી માણેક પાછળ પરિવારનું છે. એટલે જે કહું કે સોનામાં સુગંધ ભળે તેમાં ખરેખર શેરડી જો કહું તો શેરડીનો સાંઠો ભલે સીધો હોય, ગાંઠ હોય, પણ ગાંઠને કાઢતા કાઢતા પોતાના જીવનમાં ખરેખર ધર્મમય તો છે, પણ સમાજ ક્ષેત્રે બે આગવું નામ એવું કર્યું છે. સાથે સાથે મુંબઈની વાત કરું તો આજે માણસોને લગ્ન માટે કેટલું પ્રોબ્લેમ છે, ત્યારે આ પરિવારે ભામાશાસ્ત્રમાન લગ્ન જેમણે ડોંબીવલી નગરે ચાલુ કર્યા, એ પરિવાર આજે અનુક અનુદાન આપી અને સમાજ ઉપર ઉપકાર કર્યો છે. શ્રી ફરી ફરીવાર શ્રી નવલબેન ભાણજી માણેક પાસળ પરિવારનું શ્રી શેરડી જૈન મહાજન વતી હાર્દિક હાર્દિક આભાર માનું છું. અસ્તુ, જય જિનેન્દ્ર. જય જિનેન્દ્ર. શ્રી શેરડી જૈન મહાજન અને દેરાસર આજે આયોજન ચાતુર્માસ મંગલ પ્રવેશ થયું. જ્યારે આપણે કોઈ વાત કરતા હોઈએ, જો પછી પ્રોગ્રામ પત્યા પછી આપણે પ્રોગ્રામને કેવી રીતે નિહાળવું, તો ખરેખર આજના યુગમાં જો એ યાદોને વર્ષ, બે વર્ષ, પાંચ વર્ષ, દસ વર્ષ, પચીસ વર્ષ સુધી જો યાદોને તાજી કરવી હોય તો ખરેખર આ જવાન નવજવાન જેને કહીએ, ગૌતમ સ્ટુડિયોના આપણા વિશાલભાઈ ગોરજી દરેક ક્ષેત્રમાં આગળ છે. અને જ્યાં જોઈએ ત્યારે આજે વિશાલ એટલે નામમાં જે વિશાલતા છે એ પ્રમાણે પોતાનું આગવું સ્થાન ધરાવી રહ્યા છે. આજે કચ્છની ધરા ઉપર ખરેખર પોતાનું જે નામ સાથે સાર્થક કર્યું છે, દેશ વિદેશમાં ખરેખર પોતાનું સૂઝબૂઝથી જે આગળ વધી રહ્યા છે, તો એવા શ્રી શેરડી જૈન મહાજન વતી શ્રી વિશાલ ગોરજીનું ફરી ફરી હું અભિવાદન કરું છું અને હજી બી પોતાના જીવનમાં સત્ કાર્યો કરે, સમાજરૂપી કાર્યો કરે એવી અભિલાષા સાથે અસ્તુ. જય જિનેન્દ્ર. જય જિનેન્દ્ર. શ્રી શેરડી જૈન મહાજન અને દેરાસર આજના ચાતુર્માસ મંગલ પ્રવેશે પૂજ્ય ગુરુદેવ પરમ પૂજ્ય સાધ્વી શ્રી જ્યોતિ કળાશ્રીજી મહારાજ સાહેબ જ્યારે પધાર્યા, સુર સંગીતની સાથે જો વાત કરીએ તો સંગીત એક આનંદનો એક વિષય હોય, સંગીત સાથે આપણી ભક્તિ કરતાનું ભક્તિનું એક પ્રમાણ હોય અને સંગીતની સાથે આપણે દોલીએ મન ઝૂમે. પણ ખરેખર કહું છું, કચ્છની ધરા ઉપર જેમનું ગાજતું નામ છે એવા કોકિલ કંઠી નિશાબેન સંઘવી આજે ત્રણ દિવસ માટે શેરડી ગામે પધાર્યા છો. એમની ખાસ જ્યારે જ્યારે શેરડી ગામ હોય ત્યારે નિસંકોચે એમ થાય કે અમારા ગામના જ છે અને તત્પર હાજર રહેતા હોય. આજે ફરીવાર ખરેખર સંગીતના સથવારે જે આપણે ડોલીએ છીએ, નાચીએ છીએ, એવું શ્રી આજના પ્રસંગે હું નિશાબેન સંઘવીનો શેરડી જૈન મહાજન વતી હાર્દિક હાર્દિક આભાર માનું છું અને પોતાના જીવનમાં હજી આગળ વધે, પ્રભુમય પ્રભુ ભક્તિમય બધાને કરાવે અને આપણે તારીએ પોતા પોતે તરી જાય. બસ આજના પ્રસંગે અસ્તુ. જય જિનેન્દ્ર.
હું શેરડી ગામની નિયાણી છું અને દર વખતે મારું નામ દીપા નાગડા છે. હું દર વખતે હર વખતે ચાતુર્માસના પ્રોગ્રામો હોય છે કે શેરડી ગામના જે કોઈ કંઈ જો જે કાંઈ પણ પ્રોગ્રામ હોય છે, હર વર્ષે હું આવું છું, મારી હાજરી હોય છે હર વર્ષે. તો આ વખતે પણ હું ચાતુર્માસ પ્રવેશ વખતે હું આવી છું. એટલું સરસ ચાતુર્માસનો આ વખતે પ્રવેશ થયું છે. દર વર્ષે થાય છે પણ આ વર્ષે એક અનોખું અને બહુ જોરદાર પ્રોગ્રામ થઈ ગયું. મારા સાહેબનું પ્રવેશ બહુ સરસ રહ્યું અને મારા સાહેબે જે ચાતુર્માસનું મહિમા સમજાવ્યું, જે ધર્મ વિશે જે પ્રભાવના કરી, જોરદાર કર્યું. એટલું સરસ પ્રભાવના એમણે જોરદાર વ્યાખ્યાન આપ્યું કે બાવન બેતાલીસ ગામમાં એક ડંકો વાગી ગયો અને અહીંયા જે પણ મહેમાનો આવ્યા હતા ગામો ગામના, એમણે પણ બહુ મોજ અને મજા પડી ગઈ. એટલું સરસ પ્રોગ્રામ રહ્યું. અને આ વખતના જે દાતા પરિવાર છે, ભામાશા પરિવાર, એટલું સરસ આયોજન કર્યું હતું, એટલું સરસ, બહુ મસ્ત કે એમણે જે બી પોતાનું યોગદાન આપ્યું છે ને કે સરેસર ખરેખર હર વખતે કરતાં આ વખતે કંઈ અનોખું જ રહ્યું. બહુ જ આ વખતે અમે બહુ મોજ અને આનંદ કરી છે. ખરેખર સફળ ગામમાં આ પ્રોગ્રામ સફળ બનાવવા ભામાશા પરિવારે જે યોગદાન કર્યું છે એ એક બહુ અનુમોદનીય કાર્ય કર્યું છે. એટલા માટે બસ એટલું જ હું બોલીશ. જય જિનેન્દ્ર, મિછામી દુક્કડમ. કાંઈ પણ વિરુદ્ધ બોલાઈ ગયો હોય તો.
જય જિનેન્દ્ર, જય પાર્શ્વનાથ. મુંહિંજો નામ પ્રફુલા રાજેશ ડેડિયા. આઉં ગામ जी નિયાણી પણ આહિયાં અને ગામ जी વવારી બી આહિયાં. આઉં મુંહિંજો માઇત્ર જો પરિચય ॾियां त ભવાનજીભાઈ તેશી નાગડા મુંહિંજા પપ્પા આહિનિ. હમેશા અસાંજે ગામ में त બહુ સારા સારા પ્રોગ્રામ थियनि था અને હમેશ અहिड़ी ज रीते ઉજવાજે था। પણ અॼु जो जेको પ્રવેશ जो महाराज साहिब जो जेको हो ज्योति कड़ाश्री जी महाराज साहिब जो પ્રવેશ जो પ્રોગ્રામ એ બહુ સરસ અને અનોખો હુઓ. અॼु जे પ્રોગ્રામ में सकल संघ जी હાજરી हुई, ॿाहिरि મહેમાન પણ બહુ પધાર્યા હુઆ, બહુ મણી કે મજા આવી. અને હમેશ ભામાશા પરિવાર અને શ્રી શેરડી જૈન મહાજન તન અને મનથી સારું અहिड़ો યોગદાન ॾियनि था અને હંમેશા ભામાશા પરિવાર ગામલા કરીને સારું યોગદાન ॾींदा આહિનિ, હંમેશા એકદમ આગળ પૂરતા રહેતા. કોઈ કે બી કી જરૂરત રહે તો તન મન અને ધનથી એ લોકો મણી કે સાથ સહકાર ॾिए था। અને મહાજન जी પહેલાં जी માજા માજી કમિટી બી છે અને હેવર जी નવી કમિટી આવી છે બી બહુ સારો અहिड़ो પ્રોગ્રામ બનાવી હતા અને હંમેશા જ અहिड़ો પ્રોગ્રામ બનાવીંદા રહે। અને શેરડી ગામ में જે પ્રતિષ્ઠા થઈ ત્યાર પણ એટલી સારી સગવડ હુઈ। પહેલો તો અસાંજે ગામ में જેકો જમણ થયો હતો એ પંગતથી જ કઈ હતા, પંગત में જ વેઠ્યા અને આવર પણ હતરી આજ બી હતરી પબ્લિક બી પંદરસો સોળસો જણા જે એ પંગતથી જ બી વરસાદ હો તોય બી કતે કે કે પ્રોબ્લેમ અચેલા ડના નયા કાર્યકર્તા જમે जी બી બહુ સારી સગવડ વહેતી અને બહુ સારો વહેતો। અને અતે જો મળે જ ગામવાસી જેકો પણ એ મળે તન મન ધનથી મળે જ પ્રોગ્રામ में હાજર રહેતા અને સારી અहिड़ी સેવા ॾियनि था, મળે સારું અहिड़ો યોગદાન ॾियनि था। અને અસાંખે હેવર જો જેકો અॼु जो जेको માહોલ हो એ અસાંખે પ્રતિષ્ઠા जी યાદ તાજી કરાઈ રાતે અને અहिड़ी જ રીતે હંમેશા ગામ जा મળે અહીં પ્રોગ્રામ કરીંદા રહ્યો અને કંઈ પણ કામકાજ હોય તો અસાંખે બી અહીં હંમેશા ચવંદા રહો, અસીં બી આંખે સાથ સહકાર ॾिबो। જય જિનેન્દ્ર।